નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો City crime news. હવે જોઈએ અગત્યના સમાચાર. આજ રોજ સાવરકુંડલા તાલુકાના વિજપડી ગામે દ્વારકાધીશની ધજા જે દ્વારકાથી લાવવામાં આવી તેના સામૈયા કરવામાં આવ્યા હતા. આ ધજા વિજપડી, ખડસલી અને મેરિયાણા વચ્ચે આવેલ વનાળા આશ્રમ ભગવાન શ્રી રણછોડરાયના મંદિરે ચડાવવામાં આવવાની છે, જે આગામી 11 તારીખના રોજ શુભ મુહૂર્ત કાઢવામાં આવ્યું છે. તે નિમિત્તે વિજપડીમાં ભવ્યથી ભવ્ય સામૈયા અને શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું અને જે 52 ગજની ધજાના યજમાન શ્રી ગુણુભાઈ બબાભાઈ કલસરિયા તેમજ મેરિયાણા ગામના વતની અશોકભાઈ શંભુભાઈ ખતરાણી દ્વારા યજમાન બન્યા હતા. જે આજ રોજ દ્વારકાથી 52 ગજની શ્રી ધજાજીને વિજપડી મુકામે લાવવામાં આવી હતી. તે દરમિયાન ગામ લોકો 3 કલાકે વિજપડીમાં ભવ્યથી ભવ્ય શોભાયાત્રા ડીજેના નાદ સાથે યોજવામાં આવી હતી અને બહેનો દ્વારા સામૈયા કરવામાં આવ્યા હતા. આ શોભાયાત્રાની શરૂઆત વિજપડી આવેલા ભવનાથ મહાદેવના મંદિરેથી કરવામાં આવી હતી. ત્યાં પૂજા અર્ચના કરી અને ડીજેના નાદ સાથે અને રાસ ગરબાની રમઝટ બોલાવતા રામજી મંદિરે લઈ જવામાં આવી હતી અને ત્યાં પણ પૂજારી દ્વારા આરતી કરી અને ત્યારબાદ સ્વામિનારાયણ મંદિરે, ત્યારબાદ ઓમકારેશ્વર મંદિર એ વિજપડીમાં આવેલા તમામ મંદિરે લઈ જવામાં આવી હતી. ત્યારબાદ યજમાન શ્રીના ઘરે જઈ આરતી ઉતારવામાં આવી હતી અને ત્યાં આવેલા તમામ શ્રદ્ધાળુઓને પ્રસાદી આપવામાં આવી હતી. આ શોભાયાત્રામાં વિજપડી ગામના ધર્મપ્રેમી જનતા, ભાઈઓ તથા બહેનો અને મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા અને એ સિવાય વનાળા આશ્રમ મંદિર આશ્રમના પૂજારી શ્રી ઘનશ્યામ બાપુ તેમજ ગોપાલ બાપુ અને વિજપડીના બ્રાહ્મણ શૈલેષ દાદા ત્રિવેદી પણ હાજર રહ્યા હતા. Bureau report Ravikumar Dodiya, Vijpadi.